કોંગ્રેસના જીગ્નેશ મેવાણીના પોલીસ સામેના પટ્ટા ટોપી ઉતારવાના નિવેદનનો વિરોધ, હિંમતનગર ખાતે પોલીસ પરિવારે રેલી કાઢી. વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના પોલીસ પરના નિવેદનને લઈને આજે હિંમતનગર ખાતે પોલીસ પરિવાર દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જીગ્નેશ મેવાણીએ થોડા દિવસ અગાઉ થરાદમાં દારૂના વેચાણને લઈને તથા ડ્રગ્સના વેચાણને લઈને પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી, ત્યારે આ સમગ્ર મામલે આજે હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી પોલીસ પરિવારે એક રેલી કાઢી હતી અને આ નિવેદનનો વિરોધ કર્યો હતો. નોંધનીય છે કે થરાદ વિસ્તારમાં દારૂ જુગારના અડ્ડા અને ડ્રગ્સને રોકવામાં પોલીસ સરેઆમ નિષ્ફળ ગઈ હોવાનો તેમણે આરોપ લગાવ્યો હતો અને તેમાં પણ એક વ્યક્તિનું મોત નિપજતા જીગ્નેશ મેવાણી લોકો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમણે પટ્ટા ઉતારવાની વાત કરી હતી. સાથે સાથે સ્થાનિક લોકોએ પણ પોલીસ કોઈ કામગીરી કરતી ન હોવાના આક્ષેપ કર્યા હતા અને તેનો વિરોધ થઈ રહ્યો છે. જોકે બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, પોલીસ પોતાનું કામ પ્રામાણિકતાથી કરી અને દારૂ જુગાર સહિત ડ્રગ્સની બદીને બંધ કરાવે તો ઘણા લોકોના જે કમોતે મોત થાય છે તે અટકી શકે એમ છે. ત્યારે આ તબક્કે પોલીસે પણ પોતાની કામગીરી પ્રામાણિકતાથી કરવી જોઈએ તેવો મત જીગ્નેશ મેવાણીએ તે સમયે વ્યક્ત કર્યો હતો.